75માં સ્વાતંત્ર્ય પર્વની સુરતમાં દરેક લોકોએ ઉજવણી કરી હતી. જોકે પાલમાં કરેલી ઉજવણી ખરેખર આંખે ઉડીને વળગે તેવી છે. સુરતના પાલ ખાતે નવી બંધાઈ રહેલી સાઈડે 321 ફૂટનો તિરંગો ફરકાવીને અનોખી દેશભક્તિના દર્શન કરવામાં આવ્યા છે. સ્વતંત્ર પર્વની આમ તો ધામધૂમથી ઉજવણી કરાય છે, પરંતુ સુરતમાં દર વખતે અનોખી અને અલગ રીતે ઉજવણી કરાતી હોય છે. ત્યારે આવી જ રીતે 75માં સ્વતંત્ર પર્વની પણ અલગ રીતે ઉજવણી કરાઈ હતી. પાલ ખાતે ચાલી રહેલા બાંધકામ સાઇટ પર સૌથી ઊંચો તિરંગો લહેરાયો હતો. 321 ફૂટ ઊંચાઈ પર ક્રેન વડે તિરંગાને ફરકાવીને અનોખી દેશભક્તિ વ્યક્ત કરાઈ હતી. તો સૌથી ઊંચો તિરંગો લહેરાવી દેશભક્તિના દર્શન કરાવનાર શું કહે છે તે આપણે સાંભળીએ.
હું જુલુ બદામી. આજે અમે ફર્સ્ટ ટાઈમ 321 ફૂટની ઊંચાઈએથી ઇન્ડિપેન્ડન્સ, 75માં ઇન્ડિપેન્ડન્સના દિવસે ધ્વજવંદન કરવાનો પ્રોગ્રામ કરેલો હતો અને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પિત કરી છે. અને શહીદોએ જે ફ્રીડમ ફાઇટરોએ આપણા દેશ માટે જે લડાઈઓ કરી છે, જેના કારણે આજે આપણે શાંતિથી જીવી રહ્યા છે, આઝાદીથી જીવી રહ્યા છે, એમને હું ધન્યવાદ કરું છું.
સુરતમાં આમ પણ સૌથી ઊંચો ઝંડો 365 દિવસ ડુમસ રોડ પર લહેરાયો છે. આ લોકોને દેશભક્તિના દર્શન પણ કરાવી રહ્યો છે. ત્યાં સ્વતંત્ર પર્વે હાલ સૌથી ઊંચો તિરંગો પાલ ખાતે લહેરાવી ખરેખર સુરતીઓએ પોતાની દેશભક્તિથી દેશ અને દુનિયામાં એક અલગ ઇમેજ ઊભી કરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.